પાકિસ્તાન પર ભારે કરેલા ઓપરેશન સિંદૂર બાદ આખા દેશનો જુસ્સો બહાર આવ્યો છે. તો પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા મોતને ભેટેલા ભાવનગરના પિતા પુત્રના સ્વજનો પણ સરકારના આ કાર્યવાહીથી સંતુષ્ટ છે. જો કે પરિવારનો હજુ પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ મળે એવી આશા પણ રાખી રહ્યા છે.
જે પહેલગામમાં હુમલો થયો છે જેના આજે 15 દિવસ થયા છે. નરેન્દ્ર મોદીએ 15મા દિવસે સખત ને સખત જડબાતોડ એને જવાબ આપી દીધો છે. 9 જગ્યાએ માર્યા છે, 90 આતંકીને અત્યારે માર્યા છે. તેમના ખૂબ આનંદ થાય છે. અત્યારે મારા પપ્પાને મારા ભાઈને ગુમાવ્યા છે.
સરકારે બદલો લીધો એનો હું ખૂબ ખૂબ આભારી છું. જે આપણે મોદી સાહેબે તાત્કાલિક નિર્ણય લીધો કહેવાય આ, નકર આવું કોઈ ન ઓલું કરે, પણ નિર્ણય લઈને મને ખૂબ ખૂબ જે આપણી સેના છે એને આ ત્યાં ફરજ નિભાવે છે એની માટે હું આપણી સેના માટે ખૂબ ખૂબ આભારી છું.
1% પ્રત્યે શ્રદ્ધાંજલિ સરકારે આપી છે તેવું માનું છું. અને બીજું કે જાત પૂછીને માર્યા છે. અત્યાર સુધી આપણે પાકિસ્તાનનું સહન કરતા રહ્યા છીએ, પણ હવે ભારત સરકારને અપીલ છે કે હવે પછી આ સહન ન કરો. મારા બે સામે એના 22 તો જવા જ જોઈએ, તો જ એને સાચી શ્રદ્ધાંજલિ અર્પિત થશે.
ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એણે તાત્કાલિક એક્શન લીધું. મારા પરિવારના બે સ્વજનો અમે ગુમાવ્યા છે, પણ આવું ભારતમાં કોઈ પણ વ્યક્તિ સાથે ન થાય એ માટે હું મોદી સરકારને અપીલ કરું છું.